નમસ્કાર, કવિ અજવાસ યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે અને હું કવિ અજવાસ. તો આજે મહિલા નારી શક્તિનો દિવસ છે અને મહિલા દિવસ છે એટલે આપણે મહિલાઓ વિશેની અમુક રચનાઓ લાવ્યો છું, આપની સમક્ષ તો પ્રસ્તુત કરું છું. મારી જ લખેલી આ રચના હિન્દીમાં આપ માણો કે ખુદ હૈ દુર્ગા ખુદ હૈ લક્ષ્મી કી અવતારી, કે ખુદ હૈ દુર્ગા ખુદ હૈ લક્ષ્મી કી અવતારી, સો સો સલામ ઉનકો મેરે મન વચન કિસસે કર્મ સે ન્યારી, कि सौ सौ सलाम उनको मेरे मन वचन कर्म से न्यारी, खुद है दुर्गा खुद है लक्ष्मी की अवतारी। घर में उनका वास है, वो साथ है तो स्वर्ग का एहसास है, कि वो साथ है तो स्वर्ग का एहसास है, क्षमता उनका कोई नाप ना सके, कि क्षमता उनकी कोई नाप ना सके, समझो न उन इसको अबला बिचारी, कि समझो ना उनको इसको अबला बिचारी, हर क्षेत्र में अब हौसला दिखाए। નારી શું છે કે हर क्षेत्र में अब वो हौसला दिखाए, वो कली नहीं जो अब मुरझाए, कि खुद है दुर्गा खुद है लक्ष्मी की अवतारी, सौ सौ उन सलाम उनको मेरे मन वचन कर्म से न्यारी, और पवित्र तुलसी की तरह है न्यारी, पवित्र तुलसी की तरह है न्यारी। આવી નારી વિશે અમારા નીનાબેન દેસાઈ, નીના જનકબેન દેસાઈ, જેનું ઉપનામ છે નીજ, એમને પણ કંઈ ગુજરાતીમાં આ રીતે લખ્યું છે. તેઓ ગૃહિણી છે અને BA LLB એમને કરેલું છે. એમની પુસ્તિકા નીજ નામે પ્રકાશિત છે. તો એમની રચના મને ગમી છે એટલે આપને સમક્ષ પ્રસ્તુત કરું છું કે પ્રેમ પાસે પીગળતી પાશવિતાને પડકારનારી, કે પ્રેમ પાસે પીગળતી પાશવિતા અને પડકારનારી, ગર્વ છે મને ખુદ પર હું નારી છું ગૌરવશાળી. એમણે લખ્યું કે ગર્વ છે મને ખુદ પર હું નારી છું ગૌરવશાળી, અને તન છો નાજુક મનથી ન હારનારી. એમણે લખ્યું કે તન છો નાજુક મનથી ન હારનારી, સ્વરક્ષણ કરવાની છે ખુમારી, કે સ્વરક્ષણ કરવાની છે ખુમારી, ગર્વ છે મને કે ખુદ પર હું નારી ગૌરવશાળી, કે ગૌરવ છે મને ખુદ પર કે હું નારી ગૌરવશાળી. બહુ મજા આવે છે કે આવે આફત કે તકલીફ ભલે પડકારનારી. આપને મજા આવશે કે આવે આફત કે તકલીફ ભલે પડકારનારી, સામનો કરવાની છે તૈયારી, કે સામનો કરવાની છે તૈયારી, ગર્વ મને છે ખુદ પર કે હું નારી ગૌરવશાળી. નીનાબેન દેસાઈની કલમ આપ આગળ લખે છે કે થાવા ન ચાહું પુરુષ સમોવડી, કે થાવા ન ચાહું પુરુષ સમોવડી છતાં નથી હું કાયર બાપડી બિચારી, કે નથી હું કાયર બાપડી બિચારી, કે પ્રેમ પાસે પીગળતી પાશવિતાને પડકારનારી, ગર્વ છે મને ખુદ પર હું નારી ગૌરવશાળી, કે હું નારી ગૌરવશાળી. અને આગળ લખે છે કે મા બહેન પત્ની હોવાનો છે ગર્વ મને, કે મા બહેન પત્ની હોવાનો ગર્વ છે મને, જન્મ આપી હું વંશ વધારનારી, કે જન્મ આપી હું વંશ વધારનારી, કે પ્રેમ પાસે પીગળતી પાશવિતાને પડકારનારી, ગર્વ છે મને ખુદ પર કે હું નારી ગૌરવશાળી. અને ચાહું બસ ચાહું બસ સ્નેહને આઝાદી, કે ચાહું હું બસ આ સ્નેહ અને આઝાદી, અરમાનોની પોખે ઉડું, ખ્વાહિશ મારી, ગર્વ છે મને, હું ગૌરવ છે મારી, નારી ગૌરવશાળી, કે હું નારી ગૌરવશાળી. અને ના કરશો શક કે શંકા કદી મુઝ પર, કે ના કરશો શક કે શંકા કદી મુઝ પર, લક્ષ્મી સરસ્વતી હું દુર્ગા મહાકાળી, કે ગર્વ છે મને ખુદ પર, હું નારી ગૌરવશાળી. અને અંતિમ લાઈન કે સર્જનહારનું ઉત્કૃષ્ટ સર્જન પ્રચુર પ્રયણે ફોરમતી પાંગરતી, કે સર્જનહારનું ઉત્કૃષ્ટ સર્જન હું અને પ્રચુર પ્રણય ફોરમતી પાંગરતી, ગર્વ છે નિજને ખુદ પર, કે હું નારી ગૌરવશાળી, હું નારી ગૌરવશાળી, હું નારી ગૌરવશાળી. અને આગળના લેખક છે મનુભાઈ શ્રીમાળી, જેમનું નામ છે બેજાર, એ પણ નિવૃત્ત શિક્ષક છે.